सर, क्या घटना हुई?
જી, આજરોજ સવારે આઠ આઠ બજકે દસ મિનિટ પર મારી ઉપર ફોન આવ્યો. આણંદ ગંભીરા, વડોદરા ગંભીરાથી પાદરા જવાનો જે બ્રિજ છે, આ બ્રિજ તૂટવાની ઇન્ફોર્મેશન મળી. તાત્કાલિક કલેક્ટર વડોદરા સાથે વાત કરી. કલેક્ટર વડોદરાની ટીમ ઓલરેડી સ્પોટ ઉપર જવા માટે નીકળી ગઈ હતી. તાત્કાલિક રેસ્ક્યુ કામ, જે પ્રશાસનની ફર્સ્ટ પ્રાયોરિટી આવી કોઈ પણ દુર્ઘટનામાં હોય છે, જે રેસ્ક્યુની કામગીરી વડોદરા પ્રશાસન તરફથી તાત્કાલિક શરૂ કરવી કરી દેવામાં આવી છે. જે આણંદથી જે બ્રિજ અહીંયા જે તૂટેલું છે, અહીંયા એક ટેન્કર લટકેલું છે, પણ આ ટેન્કરને અત્યારે હાલ સ્ટેબલ છે. નીચે પિયર આવેલું છે બ્રિજનો, તો અત્યારે આને અમે ફક્ત અટકેલું રહે અને નીચે નહીં પડે આ માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છીએ. નીચે વડોદરાની તમામ પ્રશાસન, પોલીસની ટીમ, ફાયરની ટીમ, સ્વિમર્સ આવેલા છે, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી મદદ મળી છે અને એનડીઆરએફની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે અને મોટાભાગે રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પણ હજુ શોધખોળ ચાલુ છે. કોઈ અત્યાર સુધી જે માહિતી મળી છે વડોદરા તરફથી, દસ મિનિટ પહેલાંની માહિતી હતી કે બે ડેડ બોડીઝની જાણ થઈ છે, પણ કદાચ હજુ રેસ્ક્યુ ચાલુ છે, વધારે ડેડ બોડી પણ હોઈ શકે. અત્યારે પ્રશાસનનું ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે રેસ્ક્યુ, અને જે જવાબદાર છે આ બધી જે આ વડોદરા જિલ્લામાં બ્રિજ પડે છે, વડોદરા જિલ્લા પ્રશાસન સાથે વાત થઈ છે, એ પણ જ્યાં અત્યારે ફર્સ્ટ પ્રાયોરિટી રેસ્ક્યુની છે, પણ ટૂંક સમયમાં તપાસ પણ કરશે અને જવાબદારો પણ નક્કી કરવામાં આવશે. આ જસ્ટ જ્યુરિસ્ડિક્શન બાબતે સ્પષ્ટતા માટે કે આ બ્રિજ જે છે આખો, આ મેન્ટેનન્સ વડોદરા આરએનબી તરફથી કરવામાં આવતી હોય છે અને અત્યારે પ્રશાસનની ફર્સ્ટ પ્રાયોરિટી રેસ્ક્યુ છે, રિલીફ વર્ક છે, તરત જ જે અફેક્ટ થયેલા છે. અમારી પ્રાયોરિટી છે કે આ બ્રિજથી જેટલું જેટલા વ્હીકલ્સની અવર જવર થતી હતી, હવે તાત્કાલિક આ માટે ઓલ્ટરનેટ ઇલાયદો રસ્તો પૂરું પાડવાનું ફર્સ્ટ પ્રાયોરિટી અમારા માટે આ છે કે જે ટ્રાફિકમાં પણ લોકોને બીજી અગવડતા નહીં ઊભી થાય આ માટેની છે. અને વડોદરા પ્રશાસન મૃતકોમાં એક આણંદના રહેવાસી હોવાનું અત્યારે પ્રાથમિક રીતે.
સર, મૃતકોમાં કોઈ આણંદ?
કુલ કુલ મોત કેટલા સર?
કુલ મોત બેની માહિતી દસ મિનિટ પહેલાંની હતી. અત્યારે તમે આપ લોકો જ્યારે વાત કરવા કરી રહ્યા છો ત્યારે બેની જસ્ટ હમણાં બીજા બેની માહિતી આવી છે, તે પણ હજુ કન્ફર્મ નથી મારી કલેક્ટર વડોદરા જોડે વાત.
એટલે બેના મોત કન્ફર્મ થશે.
હા,
સર, જે ઉમેટા બ્રિજ છે તેની પણ ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે, તો અત્યારે ત્યાંથી વાહનોની અવરજવર?
અત્યારે અમે અમે કેમ કે જનરલી આ જે બે બ્રિજ છે, હેવી વ્હીકલ્સ ખૂબ અહીંયાથી અવર જવર કરતા હોય છે. ઉમેટાવાળો બ્રિજ પણ સ્ટેબિલિટી અને સ્ટ્રક્ચરલી વડોદરા આરએનબી સાથે પણ વાત કરી છે અને કદાચ આ બ્રિજ પણ અમે હેવી વ્હીકલ્સ માટે બંધ કરીશું. વડોદરા કલેક્ટર સાથે આ બાબતમાં સંપર્ક સંકલનમાં છું. જ્યારે બંને ડિસ્ટ્રિક્ટ તરફથી જાહેરનામું બહાર પાડીને પહેલો રસ્તો પણ બંધ કરીને વાસદ બાજુ ડાયવર્ટ કરીશું, પણ કેમ કે એક જ રસ્તો જો બધા વ્હીકલ ડાયવર્ટ થશે તો પછી ત્યાંની પણ ટ્રાફિકની વ્યવસ્થાઓ માટે એસપી સાહેબ સાથે ચર્ચા કરી છે, વડોદરામાં પણ ચર્ચા કરી છે. આ રીતે અમે આગળનો.